દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લા આચાર્ય અધિવેશન સન્માન કાર્યક્રમ યોજાયો. સારંગપુર મુકામે યોજાયેલ અધિવેશનના બીજા દિવસનું સત્ર સવારે નવ કલાકે શિક્ષણ બોર્ડના સભ્ય અને રાજ્ય આચાર્ય સંઘના પ્રમુખ શ્રી ભાનુપ્રસાદ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યું. બોટાદ હાઈસ્કૂલની દીકરીઓએ અભિનય દ્વારા પ્રાર્થના રજૂ કરી. આ પ્રસંગે રાજ્ય આચાર્ય મહામંત્રી શ્રી ભરતભાઈ ચૌધરી, જિલ્લા આચાર્ય સંઘ અધ્યક્ષ હરેશભાઈ પટેલ, સારસ્વત સંપાદક શ્રી અમિતભાઈ પંડ્યા, ભાવનગર શહેર આચાર્ય સંઘ પ્રમુખ બટુકભાઈ પટેલ, ભાવનગર ગ્રામ્ય આચાર્ય સંઘ પ્રમુખ શ્રી ગોવિંદભાઈ બટાડા, રાજ્ય સારસ્વત મંત્રી દીપકભાઈ પટેલ, કલ્યાણનિધિ સહ કન્વીનર ગજેન્દ્રભાઈ પટેલ, કાર્યાલય મંત્રી પરમાનંદભાઈ પટેલ, સારસ્વત મંત્રી રાજેન્દ્રસિંહ રહેવર, મહિલા પ્રતિનિધિ દક્ષાબેન પટેલ, કલ્યાણનિધિ મંત્રી રાજેન્દ્રભાઈ પટેલ, સંગઠન મંત્રી પ્રિયંકરભાઈ કટારા, મંત્રી શ્રી પંકજભાઈ પટેલ, સનત નાયક, નિશ્ચલ મોદી, પી બી પટેલ, પૂર્વ પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જિલ્લા પૂર્વ પ્રમુખ અને પૂર્વ આચાર્ય કિરણભાઈ પટેલનું વિશિષ્ટ સન્માન કરવામાં આવ્યું હતું. નિવૃત્ત થયેલ આચાર્યશ્રીઓમાં જ્યોતિ હાઈસ્કૂલ ખેડબ્રહ્માના સુરેશભાઈ પટેલ, કાણિયોલ હાઈસ્કૂલના અતુલભાઈ પટેલ, હાથરવા હાઈસ્કૂલના વિનુભાઈ પટેલ, ચીઠોડા હાઈસ્કૂલના શંકરભાઈ પટેલ અને કિડની દાતા ગૌતમભાઈ પટેલ વડોદરાનું સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમના સહયોગીઓ નવનીત એજ્યુકેશન, ભાવિક I D L publication, Sankalchand Patel university, Parul university, Bapu Gujarat knowledge village, Rajpur કેળવણી મંડળ અને વરુણ પેપર મિલને સન્માનિત કરવામાં આવ્યા હતા. સ્વાગત અભિવાદન જિલ્લા પ્રમુખ શ્રી મોગજીભાઈ પટેલે કર્યું. પ્રમુખ શ્રી ભાનુભાઈ અને મહામંત્રી શ્રી ભરતભાઈએ સંગઠન અને વહીવટી માર્ગદર્શન આપ્યું. આભાર વિધિ જિલ્લા મહામંત્રી શ્રી ભરતભાઈ પટેલે કરી હતી. સમગ્ર કાર્યક્રમનું સુંદર સંચાલન આચાર્ય શ્રી શશિકાંત પટેલે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ વિશાલ ચૌહાણ, Ek Bharat News.